ગુજરાત સરકાર દ્વારા જંત્રીના ભાવોમાં કરવામાં આવેલા 300% વધારાને લઈ બિલ્ડર્સ એસોસિએશનમાં નારાજગી જોવા મળી રહી છે અને આજે ડીસા ખાતે બિલ્ડર્સ એસોસિએશન દ્વારા મૌન રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જંત્રીમાં કરવામાં આવેલા વધારાને પરત ખેંચવાની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં બિલ્ડર્સ એસોસિએશન અત્યારે સરકાર દ્વારા જમીનની જંત્રીને લેવામાં આવેલા નિર્ણયને લઈ નારાજ જોવા મળી રહ્યું છે. અગાઉ કનિષ્ક ધારાને લઈ જમીન બજારમાં મંદી ફરી વળી હતી. સરકાર દ્વારા કનિષ્ક ધારો નાબૂદ કર્યા બાદ જમીન બજાર માંડ પાટા પર આવી રહ્યું છે, ત્યારે તેવામાં 18 માસ અગાઉ સરકાર દ્વારા જંત્રીના ભાવમાં 200%નો વધારો કરવામાં આવ્યો હતો અને હવે એકવાર ફરી સરકાર દ્વારા 300%નો જંત્રીમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે સરકાર દ્વારા છેલ્લા 18 માસમાં બે વખત જંત્રીમાં વધારો કરતા જમીન બજારમાં મિલકતો ખૂબ જ મોંઘી થઈ ગઈ છે અને તેની અસર વેપાર પર જોવા મળી રહી છે. સરકાર દ્વારા જંત્રીમાં કરવામાં આવેલા વધારાને પગલે જમીન બજારમાં પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે સામાન્ય માણસ મિલકત ખરીદી શકે તેમ નથી અને સામાન્ય લોકો માટે ઘરનું ઘર હવે સપના સમાન બની ગયું છે, જેના કારણે જમીન બજારમાં ભારે મંદીની અસર વર્તાઈ રહી છે. ત્યારે આજે સરકારના આ નિર્ણયના વિરોધમાં બિલ્ડર્સ એસોસિએશન દ્વારા ડીસાના સાંઈબાબા સર્કલથી મૌન રેલી યોજવામાં આવી હતી. આ રેલી નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સરકાર દ્વારા જંત્રીમાં કરવામાં આવેલો વધારો પરત ખેંચવાની માંગ કરી હતી.
અમારું આજનું આવેદનપત્ર ડીસા બિલ્ડર એસોસિએશન, દલાલ એસોસિએશન અને ડીસા જમીન બજારથી જોડાયેલા દરેક વ્યક્તિઓ તરફથી છે. આ આવેદનપત્ર સરકારશ્રીએ જે જંત્રીનો વધારો કર્યો છે, 300થી 500%નો વધારો ઓનલાઈન અપડેટ કર્યો છે, જે એક મહિનામાં એનું અમલીકરણ કરવાના છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આ જંત્રી વધારો જો આવશે તો ડીસામાં નાનામાં નાનો વ્યક્તિ જેનું સપનાનું ઘર જે છે એ સપનામાં જ રહેશે. એ ઘર, મકાન કે પછી જે પ્લોટ કે પછી દુકાન એ લઈ શકશે નહીં. અહીંયા મોંઘા થશે અને જમીનો પણ મોંઘી થશે, તો ડીસાનો વિકાસ આમાં રૂંધાશે. એટલે અમારે સરકારશ્રીની એવી વિનંતી છે કે મન મોટું રાખી ને આ જંત્રીનો વધારો મોકૂફ રાખો. ડીસા સિટીમાં હમણાં લગભગ 18 માસ પહેલાં જ તમે જંત્રી ડબલ કરી છે. હવે આ અસહ્ય વધારો ડીસા સહન કરી શકે એમ નથી, તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જંત્રીનો વધારો મોકૂફ રાખો અને તબક્કેવાર પછી તમે આ જંત્રી વધારા વિશે વિચારજો, પણ અત્યારે ડીસા સહન કરી શકે એમ નથી. તો અમારા સૌ તરફથી સરકારને વિનંતી છે, મન મોટું રાખીને આ જંત્રી વધારો મોકૂફ રાખો.
જંત્રીના ભાવોમાં વધારો થવાની સીધી અસર માત્ર જમીન બજાર પર જ જોવા મળતી નથી, પરંતુ આ વધારાના લીધે સામાન્ય લોકો પણ જમીનને લગતી મિલકત ખરીદી શકે તેમ નથી, કારણ કે મિલકતોના ભાવોમાં પણ ધરખમ વધારો થઈ જતા સામાન્ય લોકો માટે ઘરનું ઘર જોવાનું સપનું પણ સપનું બની રહે તેવું નવાઈ નહીં.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા જમીન, મકાન, દુકાનની જંત્રી વધારા માટેનું એક હુકમ કરેલો છે કે જેના વાંધા અરજી સાંભળવા માટેની તક આપેલી છે. અમે ડીસા શહેરના વાસીઓએ 18 મહિના પહેલાં જ જંત્રીનો ભાવ વધારો સહન કરી ચૂક્યા છે, જે હજી સુધી કળવળી નથી. અને એની અંદર જો આ ફરી વધારો કરે તો નિવૃત્ત અધિકારીઓ છે, નિવૃત્ત સરકારી કર્મચારીઓ છે, આ લોકો મકાન, દુકાન, પ્લોટ લે છે, બેંકોના વ્યાજ નથી અને પ્લોટ લઈ અને 2, 4, 5 વર્ષે એની અંદર લાખ 2 લાખ રૂપિયા નફો કમાય છે. એ વ્યક્તિઓ બધા બંધ થઈ જશે. બેંકોના વ્યાજ નથી, નાના માણસો નાના મકાનો ખરીદે છે એ નહીં ખરીદી શકે. એક માણસ એક મકાન બનાવે છે, એની પાછળ 50 જણને રોજી આપે છે. આ ડીસા શહેરની અંદર સેંકડો લોકો આ જમીનના ધંધા ઉપર, મકાનના ધંધા ઉપર, આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા ઉપર કમાય છે. એ લોકોની બધાની રોજીરોટી ઉપર પ્રશ્ન થઈ જશે અને એ લોકો બીજો શું ધંધો કરશે એ એક સવાલ થઈ જશે. તો અમે સરકારને, મહેરબાન ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા આ વર્ગને, આની અંદર એક વર્ગ કદાચ ઊંચો હશે કે જે વધારે પૈસા રોકીને ધંધો કરતો હશે, પણ એના કરતાં 80% વર્ગ નાનો વર્ગ છે કે જેને ઇન્કમ ટેક્સ શું છે એ પણ ખબર નથી, એવી વ્યક્તિઓ ઇન્કમ ટેક્સમાં આવી જશે. લાખ 2 લાખ રૂપિયા કમાવાવાળા માણસને જો 60,000 ઇન્કમ ટેક્સ ભરવાનો થશે તો એ માણસ ફરી આ ધંધો નહીં કરી શકે અને એને કોઈ નોકરી નહીં રાખે, બેરોજગાર થઈ જશે. એક તરફ આપણા સરકારમાં બેરોજગારીનો પ્રશ્ન ઊભો જ છે, તો આની અંદર લાખો લોકોને, હજારો લોકોને રોજીરોટી મળે છે તે બંધ થઈ જશે. અમે સરકારને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી વિનંતી માન્ય રાખે. અગાઉ પણ સરકારે અમારા જમીન બજાર એસોસિએશન, બિલ્ડર એસોસિએશનની માંગણીઓ સ્વીકારેલ છે. આ ડીસા શહેરની અંદર એક કનિષ્ઠ ધારો આવ્યો તો એમાં 10 વર્ષ અમે પાછળ પડી ગયા છે, જે સરકારે હટાવ્યો પાછળથી, પણ એ જમીનો પણ બિનખેતી ના થઈ, ખેડૂતોને ભાવ ન મળ્યા. આ અને 10 વર્ષથી આ બજારની અંદર બિલકુલ મંદી હતી. અત્યારે નાના મોટા લોકો ધંધો કરી અને કમાય છે, એમનો ધંધો બંધ થઈ જશે. સરકારને અમારી વિનંતી છે, અમારા સૌ મિત્રો તરફથી આજે અમે વિશાળ સંખ્યામાં રેલી કાઢી છે જે એના વિરોધમાં છે અને અમારી રજૂઆતને માન્યતા આપી અને આ જંત્રીનો વધારો મોકૂફ રાખે એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લામાં ઔદ્યોગિક એકમો ખૂબ જ ઓછા છે અને આ જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, જેને પગલે જમીનોના ભાવો સસ્તા છે. ત્યારે સરકાર દ્વારા કરવામાં આવેલા જંત્રીના વધારાને પગલે ઘણા સ્થળો પર તો જમીનની કિંમત કરતાં જંત્રી વધુ જોવા મળી રહી છે. ત્યારે સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારીને બનાસકાંઠા જિલ્લામાં જંત્રીમાં કરવામાં આવેલો આ વધારો પરત ખેંચવો જરૂરી છે.